દુષ્કાળ પડેલો, મનુષ્ય તડફડે જેમ જળ વિના માછલી પી ગયો, રુધિરને આગલી પાછલી કાવ તાંબુ પિત્તળ ધાતુ રહીને કરી કમલમાં, લંગોટી હાથમાં કાચલી દેવ કોઈ પોમે કેબ નભશે ધણી ગેબના નગારા કાળના ગડગડે પડગ નહીં આપતી એક પણ ફોરું પડે. અરે ઢોર ગૌ ભેંસીને ક્યાંય નો રિયા ધડે હોવાણી મેદની ચડી હુપડે. દુનિયા તણી તો આવી માઠી દશા, ખલકની કોરથી પ્રભુ ખસ્યા, વળી નર નારને ઘણા પડિયા વખા અને બોકહા મેલતા મેલા જંગલ બચા. અરે લીંબુ દોદો જેની મૂછ ઉપર લટકતા ચાલતા મરડમાં ચટકમાં ઠરડમાં ઊંધે ધડ હાલતા ક્યાંય નો અટકતા એવા મર્દો થયા દેશમાં બે હાલ ભટકતા. આવા દુષ્કાળે ભરડો લીધો ભાઈ. સૌરાષ્ટ્રની માલિપા દુકાળ પડેલો અને દુકાળે ભરડો લીધેલો ભાઈ. કાળે જે દેશ નાગેર ઉજળ કર્યો, પ્રથમના ભાગમાં ધડી તોડી રેંટ વિશે ગયો, પ્રાચીએ ફોજ લઈ હાથ આટા ભર્યો, ઓખો બરડો ચડાયો, યુરમાં ગયો હાલારને આવતા પૂરમાં ત્યાંથી મંડી ગયો ગોંડલે ગુબારા પાડવા, જૂનાના ત્યાંથી હલાયા ઝાડવા, રહ્યો નહીં બળી ગયો કોઈને નાડવા, ત્યાંથી કચ્છમાં મંડી ગયો ત્રાણવા, ગજવી ભુજને મારવાડે ગયો, લોટો ચોટો કરી માલ સિંધનો લીયો, કરાચી જઈ મુકામ જબરો ગયો, બંદરના વાણને બની ગયો બોળવા, ઢઢોળી મેદની મંડી ગયો ધમરોળવા, વાગડના લોકને રહ્યુંને રોળવા અને ગાળે વઢવાણને મંડી ગયો ગુંજવા. ભાઈ આવો ભેકારી ભરડો લીધેલો. અને ખાંભા નામનું ગામ, જો સુકામ માણસને રડવું પડે છે એનો અદ્ભુત પ્રસંગ મેઘાણી સાહેબે લખ્યું છે. રસધારની માલિપા આંગણે દુષ્કાળ છે અને પોતાના ભાઈના આંગણે દિનમાં ટેકો લઈ ગયો છે, જ્યાં સંપત્તિનો કોઈ પાર નથી, અને મુઠ્ઠી ઝાર લેવા બેન આવે છે. માઢ મેળીને માથે પોતાનો ભાઈ ખાટની માથે હિંડોળા માથે બેન હિંચકા ખાય છે અને બેને પાદરમાંથી જોયું મેડીની માથે મારો ભાઈ છે, પણ બેનને આવતી ભાઈએ જોઈ એટલે નક્કી થઈ ગયું કે અહીંયા તો દુષ્કાળ પડ્યો છે, નક્કી મારે અહીંયા કંઈક યાચવા માટે કંઈક લેવા માટે આવે છે. અને ભાઈના હૃદયની માલ પર કળજુગે પ્રવેશ કર્યો. Cut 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 મેડીના પગથિયા ઉતરી અને પોતાના ઘરનાને કહે છે કે સાંભળ્યું કે હા બેનબા આવે છે, નક્કી કે આપણી પાસે લેવા આવતા હશે, કહી દેજે હું ઘરે નથી. અને બેન આનંદથી આવે છે, ધીરે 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 હાલી આવે છે, પોતાના બાપના ગામના ઝાડવા જોવે છે, પોતાનું બાપનું ગામ જોવે છે. બેનના હૈયે આમ ક્યાંય આનંદ માતો નથી. એક લોકગીત છે કે વાલો લાગે છે મારા એ પિયરનો પરિવાર જો, મયરના વાલા છે જૂના ઝાડવા. એવો આનંદ છે હૈયાની માલિપા. આંગણે આવે અને ભાભી બહુ આગતા સ્વાગતા ન કરે, કોઈ પૂછપરછ ન કરે અને એમ કહે છે કે બેનમાં તમારા ભાઈ તો ઘરે છે નહીં. પોતાના હગા ભાઈને મેળીથી નીચે ઉતરતો જોયો, પણ બેન આંચકો ખાઈ ગયો, આહુડા પાડ્યા નહીં, આહુડા પી ગઈ. બેનને ખબર હતી કે ભાઈના આંગણે આહુડા પડાય નહીં, બેન આહુડા પી ગઈ હો. અને બેને વાતને વાળી લીધી કે ભાભી, કે હા, એ તો આ બાજુ નીકળી હતી, મને એમ થયું કે લાઈન મારા ભાઈના ઘરે જતી આવું, યાચવા માટે આવે છે, પણ વાતને વાળી લીધી કે મને એમ હતું કે લાઈન મારા ભાઈને મળતી આવું, આ બાજુ હું તો નીકળી હતી. અને ભાભીએ બહુ આગતા સ્વાગતા ન કરી કે બેન બા રોકાઈ જાવ, એવો કોઈ આગ્રહ પણ ન કર્યો. પાછી વળી બેન, પણ બજારની માલિકા આવી એટલે આહુડા રોકી ન શકી. શ્રાવણ અને ભાદરવો આહુડા વ્યા જાય છે. એમાં ગામના પાદરની માલિપા એક વણકરનો દીકરો હો, નામ એનું જોગડો. એને જોઈ આડો ઉભો રહ્યો કે બેન હમણાં જાતા તમારા હૈયા આનંદનો પાર નહોતો, પાછા વળ્યા તો આ રહર આવડો રહો, એનું કારણ શું? કે ના ભાઈ કાંઈ નહીં. કે ના, હવે મને ભાઈ કીધો ને તો તું મારી બેન શું, તો તારા ભાઈને તારા દુઃખની વાત નહીં કરે? અને તેથી એ આયરાણી વણકરના દીકરાને કહે છે કે ભાઈ, મારા ભાઈના આંગણે આવી હતી યાચવા માટે, પણ આજ મારા ભાઈને એક મુઠ્ઠી જ્યારે હું મોંઘી પડ્યો, મારા છોકરા ભૂખ્યા છે અને મને કંઈક એવી આશા હતી કે મારો ભાઈ દુકાળ મને ઉતરાવશે, પણ એક મુઠ્ઠી જ્યારે આજ મારા ભાઈને હું મોંઘી પડી. અને તેથી વણકરનો દીકરો એમ કહે છે કે બેન, તે મને ભાઈ કીધો ને હું તારો ભાઈ જ છું. અને પોતાના દીકરાને કીધું કે ગાડું તૈયાર કરો અને ગાડામાં હમાય એટલો અનાજ લઈ અને દીકરાને કીધું કે જા ફૂઈને એમના ગામ મૂકતો આય. ગાડામાં હમાય એટલું અનાજ એક વણકરનો દીકરો આપે છે આયરાણીને હો, અને કે જા ફૂઈને એના ગામ તું મૂકતો આય. અને ટૂંકમાં વાત કરું તો હવે વાતનો પ્રાણ હવે આવે. એના એ વાત ઉપર વર્ષો વિયા ગયા અને એ જ બેન ભેં દોવા માટે બેઠા છે. કોઈ આવીને સમાચાર દીધા કે તમારા ભાઈ વિયા ગયા છે, જગત છોડીને વિયા ગયા છો. એ દૂધ દોઈ લીધું, દૂધ ઠામમાં પાડી દીધું અને પછી બેને લોક લાજે આહુડા પાડ્યા. પણ એક દિવસનો સમય છે. પહેલાં તો અત્યારે તો આ બધા આપણા સ્લેબ ને આ બધું ધાબાવાળા બધા મકાન આવી ગયા. પહેલાં તો આપણા દેશી મકાન હતા, એને લીપણ કરવું પડે, એને ગાર કરવી પડે અને એ નિહીણી માંડી અને એ દેશી મકાનને કડાની માથે બેન લીપણ કરે છે, ગાર કરે છે. અને કોઈએ કીધું કે તમારા ગામનો ઓલો વણકર જોગડો નતો? કે હા, કે ઈ આ જગત છોડીને વ્યો ગયો, ધીંગાણામાં કાયમ આવી ગયો ને ત્યાંથી પડતું મૂક્યું હો બાઈએ.
અને ઝાડવા રોવરાવે એવું રુદન આજે બાઈ કરે છે. અને પોતાના દીકરા એમ કહે છે કે માં, હગો મામો આ જગત છોડીને વ્યો ગયો ને તેથી તારા હૈયે આવું દુઃખ નહોતું, પણ તારા ગામનો એક વણકરનો દીકરો વ્યો ગયો ને માં તું આ ઝાડવા રોવરાવે એવું રુદન કરશે, આનું કારણ શું? તેથી આયરાણી એમ કહે છે કે બેટા, હું એ વણકરના દીકરાને નથી રોતી, એ જોગડાને નથી રોતી, કે તો એ વણકરને આપણે વણાર નાતે પણ નેડો નહીં, એના ગુણને રોવું ગજ માર તારી જાતનો પૂછું જોગડા. એ વણકરને આપણે વણાર, આપણે તો વણાર શાખના આહિર છી અને એ તો વણકરનો દીકરો છે, પણ બેટા વણકરના દીકરાને આજ હું નથી રોતી, તું વણકર અને હું વણાર નાતે પણ નેડો નહીં, તારા ગુણને રોવું ગજ માર તારી જાતનો પૂછું જોગડા. રોવું એટલે પડે. શું કામ માણસ, કોઈ પણ માણસ જગત છોડીને વહી જાય, રડવાનું કારણ શું? તો રડવાનું કારણ માત્ર ને માત્ર એક જ છે, શું? કે એની હારે જે સમય વિતાયો હોય એ સમય યાદ આવે ને એટલે માણસ આહુડા રોકી શકતો નથી. 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરી ભગવાન રામ પુષ્પક વિમાનની અંદર અયોધ્યામાં ડગલા મૂકે. ભગવતી જાનકી સસાય અવતાર લખનલાલ હનુમાનજી મહારાજ. પણ હનુમાનજી મહારાજની નજરમાં જાનકી સામે પડીને તો ભગવતી જાનકીના પાપણના પડદા ભીના હતા હો. હનુમાનજી મહારાજે આમ જોયું કે માં, આવતીકાલે અયોધ્યાનો સમ્રાટ મારો બાપ રાઘવ બનવાનો છે અને આ આનંદની ઘડીએ એવી કઈ ઘટના યાદ આવી કે તારા પાપણના પડદા ભીના થયા? મારી આ શું તને એવું યાદ આવ્યું કે અત્યારે તને રડવું આવ્યું? માં દુઃખના દાડા પૂરા થયા, 14 વર્ષનો વનવાસ પૂર્ણ કરી અને અયોધ્યાની અંદર આવ્યા છે અને આવતીકાલે તો રાઘવ, મારા બાપ રાઘવને અયોધ્યાની ગાદી મળવાની છે અને રડવાનું કારણ શું? અને ત્યારે ભગવતી જાનકી હનુમાનને કહે છે કે હનુમાન બાપ, કે હા, કે તને કઈ દેખાય છે? કે હા. કે શું દેખાય છે? કે ઉપર આભ અને નીચે ધરતી. તો એ ધરતીમાં કઈ દેખાય છે? કે હા. કે શું? કે માં તમે આવવાના છો. એ અયોધ્યાવાસીઓને ખબર પડીને એટલો ગુલાલ ને કંકુ ઉડાડ્યું છે ને તે ગુલાલ અને કંકુથી ધરતી આખી લાલ બની ગઈ છે. અને ત્યારે ભગવતી જાનકી એમ કહે છે કે હનુમાન, મને લાલ રંગ રોવરાવે છે, લાલ રંગ જોઉં છું અને મારા પાપણના પડદા ભીના થઈ જાય છે. કે માં એનું કારણ શું? કે આજ મને જટાયુ યાદ આવી ગયો, આજ મને જટાયુનું સમર્પણ યાદ આવે છે, આજ મને જટાયુ યાદ આવ્યો ને એટલે હું આહુડા રોકી શકતી નથી. કે હા, પંચવટીની માલિપા લંકાપતિ રાવણે જીદી ડગલા મૂક્યા અને મારું હરણ કરવા માટે લંકાપતિ રાવણ આવ્યો અને પંચવટીમાંથી પુષ્પક વિમાનમાં મારું હરણ કરીને લંકાપતિ રાવણ જાય ને હું બચાવો બચાવો રાડ્યું પાડું. અને તેદી જટાયુ લંકાપતિ રાવણની સામે યુદ્ધ કરવા ઉતરો તો જટાયુને ખબર હતી કે રાવણ સામે હું જીતી ન શકું. રાવણને 10 માથા અને 20 ભુજા છે, અજાન બાહુ લંકાપતિ રાવણ, એને યુદ્ધમાં જીતાય નહીં, છતાં મારી માટે થઈ અને જટાયુ યુદ્ધમાં ઉતરો કે હું જીવતો હોય અને કોઈ નિશાચર, કોઈ રાક્ષસ આ દેશની આર્ય નારીનું હરણ કરીને લઈ જાય ને તો ત્યાં જીવ આપી દેવાય, બાકી જીવાય નહીં.
મને બચાવવા માટે થઈ અને લંકાપતિ રાવણની સામે યુદ્ધ કર્યું. અને લંકાપતિ રાવણે ચંદ્રહાસ ખડગથી જેદી પાંખો કાપીને જટાયુની, તેથી આવા લોહીના ફુવારા ઉડ્યા હતા, જ્યાં લાલ રંગ પડ્યો ને એવા ફુવારા ઉડ્યા હતા હનુમાન. એટલે આજ લાલ રંગ જોઉં છું ને મારો જટાયુ યાદ આવે છે ને, અને જટાયુ યાદ આવે એટલે હું મારા પાપડના પડદામાં આહુડા રોકી શકતી નથી. એટલે ગુણ યાદ આવે, ગુણ કર્યા ગોખ્યા કરે, અવગુણ ભૂલી જાય. કાગા ઈ કહેવાય મોટા મનના માનવી. આ ગુણ યાદ આવે એટલે માણસને રડવું પડે, બાકી સ્વાભાવિક છે. બાકી ભાઈ હમણાં જ ભજન ગાયું હતું ને કે મરનારાને તમે શું રોવો, નથી રોનારા રહેનાર, હે તે હરિનો રસ પીજીએ. આ મારા ને તમારા બધાના ખીચામાં મૃત્યુની ટિકિટ રિઝર્વેશન છે, જવાનું છે એ વાત નક્કી જ છે, અહીંયા કોઈ રહેવાનું નથી. અરે મોત જબ તુજકો આવાજ દેગી, ઘર સે બહાર નિકલના. ये मौत जब तुझको आवाज देगी, घर से बाहर निकलना पड़ेगा, घर से बाहर निकलना पड़ेगा। जिंदगी एक किराए का घर है, एक न एक दिन बदलना पड़ेगा, एक न एक दिन बदलना पड़ेगा।